શાળા-કોલેજ નજીક નશાયુક્ત પદાર્થોની વિક્રી ઉપર પોલીસની કાર્યવાહી. ભરૂચ જિલ્લામાં શાળા કોલેજોની આસપાસ નશાયુક્ત પદાર્થોની વિક્રી અટકાવવા ભરૂચ પોલીસે વિશેષ ડ્રાઈવ હાથ ધરી છે. યુવા પેઢીને નશાના રવાડે ચડતા અટકાવવા તેમજ શિક્ષણ સંસ્થાઓની આસપાસ અનૈતિક પ્રવૃત્તિઓ રોકવા માટે કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે. જિલ્લાના 29 જેટલા પોલીસ અધિકારીઓ અને 145 પોલીસ કર્મચારીઓની અલગ અલગ 29 ટીમો બનાવી શાળા કોલેજો પાસે મોજૂદ પાન મસાલા, સિગરેટ, ગુટખા તેમજ અન્ય નશાકારક પદાર્થો વેચતા દુકાનદારો સામે કાર્યવાહી કરવામાં આવી. આ અભિયાન અંતર્ગત ટોબેકો એક્ટ મુજબ અનેક દુકાનદારો સામે કાર્યવાહી કરવામાં આવી અને કુલ રૂપિયા 3 લાખથી વધુનો દંડ વસૂલ કરાયો. શાળા કોલેજોની આસપાસ તમાકુ અને અન્ય પદાર્થો વેચતા વેપારીઓ સામે કડક કાર્યવાહી ચાલુ રાખવા પોલીસ દ્વારા જાહેરાત કરવામાં આવી. નશાકારક દ્રવ્યો વિરુદ્ધની આ ડ્રાઈવ સાથે સાથે શાળા કોલેજોના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે ગેરકાયદેસર ધંધા કરતા લારીઓ દૂર કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી, જેથી વિદ્યાર્થીઓની અવરજવર પર કોઈ અડચણ ન ઊભી થાય. સાથે જ શાળા કોલેજોની આસપાસ અસામાજિક તત્વો દ્વારા વિદ્યાર્થીઓની છેડતી ન થાય તે માટે પોલીસે સતત પેટ્રોલિંગ અને ચેકિંગ શરૂ કર્યું છે. ભરૂચ પોલીસની આ કાર્યવાહી યુવાધનને નશામુક્ત રાખવામાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે.
જી.
ભરૂચ જિલ્લાનું યુવાધન નશાના રવાડે ના ચડે તે હેતુસર ભરૂચ જિલ્લામાં જે કોઈ જગ્યાએ માદક દ્રવ્યોનું વેચાણ થતું હોય તો એવી જગ્યાઓએ ચેકિંગ કરી અને એવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે તેમજ શાળા કોલેજો નજીક જો આવી કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો એ જગ્યાએ એ વિસ્તારોમાં ખાસ ચેકિંગ કરી તેમજ શાળા કોલેજો નજીકમાં કોઈ ટપોરીઓ બિનજરૂરી રીતે અડ્ડો જમાવીને બેસીને વિદ્યાર્થીઓની છેડતી કરતા હોય તો તેઓના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓએ સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને તથા એલસીબીના પીઆઈ એમપી વાળાને અને એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરીને સૂચના કરતા સ્થાનિક પોલીસ સ્ટેશનના અને એલસીબીના અને એસઓજીના પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓ મળી કુલ 29 જેટલી ટીમો બનાવવામાં આવેલી અને એમાં 145 પોલીસ કર્મચારીઓનો પણ ઉપયોગ કરવામાં આવેલો અને આ પોલીસ અધિકારીઓની અને પોલીસ કર્મચારીઓની ટીમો દ્વારા જિલ્લામાં જુદી જુદી જગ્યાએ આવેલી શાળા કોલેજો નજીક અસરકારક ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવેલી. એ દરમિયાન કેટલીક શાળા કોલેજો આગળ તમાકુનું વેચાણ થતું હોવાનું ધ્યાનમાં આવતા એ તેઓના વિરુદ્ધમાં ટોબેકો એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલી છે અને ભરૂચ પોલીસ દ્વારા અવારનવાર આ રીતે કાર્યવાહી કરવામાં આવનાર છે.